હાલો.
હા,
અહીં સાહેબ બની એ મારા છોકરીને ભગાડી લઈ ગયા છે.
તમે કોણ બોલો?
હું રમેશભાઈ બોલું.
રમેશ.
છોકરીને બાપો બોલું.
ક્યાં ગામથી?
એ એમપી હી.
એમપીમાં?
હા.
એમપીમાં કઈ જગ્યાએ?
એ નંબર એ તાલુકો.
તમે અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે તમે કરમાન કોટલા હતા.
કર્મા કોટલા.
હા.
તમારું નામ શું કીધું આખું?
રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ, રમેશભાઈ આખું નામ અને
હા. હાલો.
રમેશભાઈ આખું નામ બોલો.
રમેશ જ નામ હે મારું.
એમ નહીં, રમેશભાઈ તારા બાપાનું નામ.
મારા બાપાનું નામ
હા,
મનાભાઈ.
રમેશભાઈ મનાભાઈ. અને અત્યારે કર્મા કોટલા કોને ન્યા કામ કરો છો?
એ જીવા બાપાને ભેળો.
જીવા બાપા.
જીવાભાઈ ભેળો.
જીવા બાપા.
યુવરાજભાઈ મનસુખ.
યુવરાજભાઈ મંજીભાઈ.
હા, ઓકે. એટલે કર્મા કોટડામાં
હા, 10 વર્ષથી કામ કરું હે.
એમની યારે?
હા.
એ જીવા બાપા હોય તો આપો જીને એને.
હા, લો.
હા મનસુખભાઈ.
હા જી, તમે આપણે કર્મા કોટડા રહીએ છો?
હા, હું કરપા કોરડા રહું છું.
તમારું નામ શું કીધું?
જીવરાજભાઈ મનજીભાઈ શિરોડિયા.
હા, આપણે કઈ સમાજમાંથી?
તરફદા કોરી.
ઓકે. અને આ મજૂર તમારો છે?
હા હા.
અને એની દીકરી વહી ગઈ છે?
હા, એની દીકરીને ભાઈ ભગાડી ગયા, સમજી ગયા?
એટલે અહીંથી ભગાડી ગયા કે યુપી માંથી?
ના, એમપી થી, ગુમાનપુરા ગામથી.
ગુમાનપુરા.
હા, એનો જિલ્લો ધાર આવે.
ઓકે, આપો છોકરીના બાપાને આપો હવે.
હા.
હેલો.
હા, એટલે તમારી દીકરીનું નામ શું છે?
અનિતા.
અનિતા.
હા.
એટલે એની ઉંમર કેવડી છે?
ઉંમર હૈગા લગભગ તીન માં દેખવું પડે, 15-16 સાલ હૈગા.
15-16 વર્ષ છે?
હા.
15-16 વર્ષ હોય તો પછી એમાં કેસ થઈ જાય ને. તમે ત્યાં ફરિયાદ કરી યુપીમાં?
ફરિયાદ તો કરી હે સાહેબ.
યુપીમાં કયો કયો જિલ્લો તમારો?
ધાર જિલ્લો.
એક મિનિટ હો.
હા.
અરે બાપા, જિલ્લો કયો કીધો?
ધાર જિલ્લો.
જિલ્લો ધાર જિલ્લો.
હા.
જિલ્લો ધાર.
તહેસીલ સરદારપુર.
તાલુકો?
તાલુકો સરદારપુર.
સરદારપુર. અને ગામ?
ગામ ગુમાનપુરા.
ગામ.
ગુમાનપુરા. ઓકે, પછી આ તમારી દીકરીને જે ભગાડી ગયો એનું નામ શું છે?
એનું કાળું નામ છે.
કાળુ.
હા હા.
ઈ ક્યાં ગામનો છે?
એ રિંગનોર નો.
રિગ્નોર. ઈ ક્યાં આવ્યું?
એ હમાર ગામ અહીં 7 કિલોમીટર દૂર रहेगा.
બરાબર છે. તો ઈ ભગાડી ગયો તો તમે ત્યાં તમે ક્યાં હતા તે ઈ ભગાડી ગયો?
અમે સાહેબ લગ્નમાં હતા.
ક્યાં તમારે ત્યાં યુપીમાં?
હા, યુપીમાં જ લગ્નમાં હતા. પછી મારા છોકરાએ ખબર દીધી ને તો પછી અમે ગયા, એ બાઇક લઈને લઈ ગયો ઈ.
છોકરીને?
હા, છોકરીને લઈને ભાગ્યો ઈ.
હા.
તો એ મારો છોકરો કે એની તાર લઈ ગયા કઈ મારા ઘરના કીધું, પછી મન કીધું, ફેર અમે જોવા લાગ્યા તો 12-1 વાગી તો જડ્યા નહીં અમે.
ઓકે, એટલે ઈ ન્યા પછી આ તમારે 15-16 વર્ષની છોકરી છે તે જન્મ તારીખનો દાખલો ને એવું રજૂ કરી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન કરાઈ?
ફરિયાદ કરી સાહેબ અમે.
એટલે એફઆઈઆર કરી કે ખાલી અરજી?
એ તો અરજી કરી, અરજી કરીને ફરિયાદ બી કરી, ફરિયાદ કરી અમે.
એફઆઈઆર છે? એફઆઈઆર
એ ડેલે પડી હે વાડી.
તમારી પાસે?
હા, મારો પાસે છે હમણાં.
હા, તો એ એફઆઈઆર ની નકલ હોય ને તો મને મોકલજો, જઈને જોઈ લેશું. એફઆઈઆર થઈ છે કે અરજી કરી છે?
હાલો, વાંધો નહીં, પછી વાં જઈને ફોટા મોકલું.
ઓકે, હવે આ જે ભગાડી ગયો એ છોકરાનું નામ શું કીધું?
કાળું.
કાળુભાઈ, આખું નામ?
એ કાળું સુરસિયા.
કાળુ
સુરસિયા.
સુરસિયા.
હા, સુરસિયા.
સુરસિયા.
હા.
તમારે ત્યાં ઘણા પૈસા દઈ દે એટલે વહીવટ પૂરો થઈ જાય ને?
હા, પૈસા દઈ દો વહીવટ પૂરો થઈ જાય. બાકી ના બીવાડે બહુ, હું બીવાડે તો ભાગી આવ્યો એમ. એ 8-10 દિન લઈને આવેલા એ સમજ્યા, મને મારવા હાટું.
ક્યાં મારવાટો આવ્યો?
એ અમારા દેશમાં.
એમ નહીં, તમારે ત્યાં કણ કઈક પૈસાનો વહીવટ કેટલા દે એટલે પૂરું થઈ જાય?
એ પૈસા દઈ દો તો વહીવટ પૂરું થઈ જાય સાહેબ.
છે, બાકી નકર કેસ થાય.
નગર કેસ થાય, કેસ તો કરી નાખે, બાકી ના એ કઈ હા અમારે હુણવાઈ નહીં થઈ રહી.
ઠીક ઠીક ઠીક. હવે તમારી ઘરવાળીનું નામ શું છે?
મારી ઘરવાળીનો રૂકમા.
તમારું આખું નામ શું કીધું? તમારું નામ શું કીધું?
મારું રમેશ.
રમેશ ઉર્ફે રમેશ, આખું નામ રમેશ?
રમેશ ડામર.
રમેશભાઈ ડામર.
હા હા.
ડામર બાપનું નામ છે?
ડામર, હું ડામર હે ને મારા બાપનો મન્યાભાઈ હે, મનાભાઈ, મનાભાઈ.
છે, રમેશ મનાભાઈ ડામર.
હા.
મનાભાઈ ડામર.
હા.
અને તાર ઘરવાળીનું નામ?
મારા ઘરવાળી નામ એ રૂકમા.
રૂકમા.
હા.
નામ તો પણ એમ રાખ્યા છે.
શું કરે સાહેબ?
રૂકમા, રૂકમા બેન રમેશભાઈ.
હા.
રમેશભાઈ. હવે પછી તમારે કેટલા દીકરા દીકરીઓ
માર છે એક દીકરો છે અને એક મોટી તીન દીકરી અને એક દીકરો.
છે? આ ભાગી ગઈ કેટલા નંબરની?
ઈ તે છે એક મોટી હે ઇન વાહાની હે. બીજા નંબરની.
બીજો નંબર.
હા હા.
બીજા નંબર, હા. ઓકે. પછી આ તારા જમાઈ જે થાય આવડો ભગાડી ગયો એની હારે તમારે વાત થઈ એના કુટુંબના પરિવાર હારે કોઈ હારે?
એનું હારે વાત થાય તે ખોટાડાની વાત કરતા એ ખોટાડતા નહીં, અમને ફોન કરીને પાછા લબડાઈ મેલે, સમજ્યા?
હમ.
એટલે
આ રમેશના નંબર છે, ઓલા વડાના નંબર છે, કોના? કાળુના?
અલા કાળુ ના નંબર નહીં હે સાહેબ.
તો આપણે તારી છોકરી હારે વાત કરવા માટે કે એની હારે આ સમાધાન માટે વાત કરવી કોની હારે કરવી પડે?
હાલો, એ હું રવિ, શું નામ એનું? હાલો મોટા બાપરા વાળો હતો ઈ. તને નંબર આ લે.
હમ.
એ નંબર વી હે નહીં, તારે ફોન કરીને વાત કરી મન. હા, અરે કાળું નામ હા હમણાં તને નંબર આ લે એનો મામો.
એમને આવડા નંબર નથી કાળુના?
કાળુ ના નહીં હે સાહેબ.
તો કાળુના નંબર ગોતી લેવાય ને.
ઈ તો સિમ બંધ હે સાહેબ.
તો પછી કાળુના બાપાના નંબર છે?
ઈ નથી ના, એના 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 ભાણજ ના હા નંબર.
કેના ભણે ના કાળુના?
હા, કાળુ ના ભાણજ ના, કાળુ બાપાના મામા, એના કાળુ બાપાના ભાણજ લાગે હે.
એનું નામ શું છે?
એની બોલાવ રે તારો મમ્મી.
એનું નામ? મારે હારે મોત કર્યું આવડે એને. એલા એનું નામ શું છે?
બરે સાહેબ એવું કીવે શું કઈ કઈ ગીરે ને નામ મારી નો.
પોલીસ સ્ટેશન નો નંબર છે ને એના?
હા, કમલ કમલ.
કમલ?
હા, કમલ.
કમલભાઈ.
હા.
ઓકે, કમલભાઈ કીધે સમાધાન થઈ જાય એને ફોન કર્યો હતો?
હા, એના ફોન કરેલો મેં તો નથી ઈ કે કરા કરા કરીને હજી રોકી મેલ્યો મને, સમજાય નહીં.
એના નંબર હોય તો મોકલજે, બોલજે નંબર.
એના નંબર મોકલા સાહેબ હવે.
વોટ્સઅપમાં મોકલો છો?
હા, વોટ્સએપમાં મોકલા હમણાં અત્યારે હમણાં આવા ઈ.
તો તારી દીકરીના નંબર મોકલ. તારી છોકરીનું નામ મૂકી દઉં?
માર છોકરીનું અનિતા.
અનિતા. હા, એક મિનિટ.
હા.
અનિતા, અનિતાબેન ભગાડી ભાગી ગઈ, ભાગી ગઈ. અને ઉપાડી ગયો એનું નામ કાળુ.
હા.
ઓકે.
ઓકે, હાલો. હવે કમલના નંબર મોકલ હાલ. તારી દીકરીના ફોટા મોકલ. આવડો છોકરો ભગાડી ગયો એના ફોટા મોકલ.
હા, એ બધાને મોકલી દા સાહેબ.
ઓકે, આ ઓડિયો YouTube માં viral કરવામાં તારી મંજૂરી છે ને?
હા, તે મંજૂરી થઈ ને સાહેબ, એ ની ખૂટાડે પછી શું કરા?
કાંઈ વાંધો ના, હાલો અમે લગાડીશું. હાલ મને ફોટા મોકલ છોકરીના ને.
હોય અત્યારે મોકલા હમણાં હે.
હા.
હા.
હલો.
હા, બોલો.
એ કાંઈ ના, આના મોબાઈલની ફોટા ને મોકલું હે એના.
હા, મોકલો મોકલો.
એ હા.
હા.
એ ફોટા આવી ગયા, નંબર તમારી પાસે આવી ગયા?
હા, જોઈ લો.
જોઈ લ્યો.
કમલભાઈ બોલો.
હલો હલો.
એ કમલભાઈ બોલો, કમલભાઈ.
હા.
કમલભાઈ બોલો છો?
હા, કમલ બોલું.
હા કમલભાઈ, હવે આ દેકારો કઈક થાય છે એનું પેલા હરખું કરો ને.
क्या कह रहे हो?
દેકારો થાય છે કઈક.
रुको, मैं लगा रहा काट के।
હે?
फोन काट के लगा रहा हूँ, आवाज नहीं आ रही।
અવાજ આવે જ છે, બોલો જી, અવાજ આવે જો.
अरे टीवी चल रही है अंदर।
હે?
मेरे पास टीवी चल रही है, दुकान में हूँ मैं।
હા, તો અવાજ આવે છે હવે?
હેલો.
હવે અવાજ આવ્યો?
હા, આવે.
હા, હવે તમે કમલભાઈ બોલો ને?
હા, કમલ બોલું.
હા, ઓલા તમારા મામાનો દીકરો કાળુ સુરસિયા.
હા, સુરસિયા.
હા, ઈ કઈક ઓલી આપણે છોકરી છે ને સુનીતા, અનિતાને ભગાડી ગયો છે.
હા હા હા.
તો એમાં તમે એનું સમાધાન કરાવી દો ને, પૈસા દેવાના હતા ને એવું હતું તો કેમ પતાવ્યું નહીં?
અરે પતાવ્યું ને કાકા, પતાવવાનું હે પણ યો એનો છોકરીનો બાપ હે ના,
હા,
यो नहीं पतावा दे, मतलब अपने को खुटाने का है तो आई तो वहाँ थाने पे खुटे ना, रिपोर्ट डाल रखी इन्होंने।
હા, તો ઈ વાત થઈ ગઈ. એના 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 પપ્પાનો જ ફોન હતો.
हाँ हाँ हाँ।
રમેશભાઈ મનાભાઈ ડામરનો.
हाँ हाँ हाँ।
તો ઈ કે આ જે કમલ છે ને ઈ કે એટલે પતી જાય, તો તું હારે જઈને પૂરું કરાવી દે ને, એને કઈ પૈસાની દેતલી હતી હોય ઈ પૂરી કરાવી દે ને.
अरे सब देने के लिए पैसे मैं ही दे रहा हूँ काका।
હા, તો ઈ એના પપ્પા સમાધાન કરવા તૈયાર છે, તો પોલીસ થાણામાં જાઓ ને.
हाँ, तो राखी पे आने का है इनको, तो राखी पे अपन समाधान कर देंगे।
હા, તો ઈ તારામાં ફોન કરે.
हाँ हाँ हाँ।
હે?
हाँ हाँ हाँ।
હા, તો ઈ એનું ભેગા જે કઈ તમારી નાયત રીત રિવાજ મુજબ જે થતું હોય એ કરાવી નાખો, પૂરું કરાવી દો.
हाँ हाँ हाँ।
હો, ત્યાં પોલીસ થાણામાં જઈ અને સમાધાન કરાવી નાખો. ત્યાં પોલીસ સાહેબ હોય ને એની હાજરીમાં સમાધાન કરાવી નાખો.
हाँ, तो ये यूँ कह रहे काका।
હે?
ये यूँ बोलते हैं कि एक ही मतलब एक ही बोली में पूरे पैसे चाहिए यूँ।
હા.
मतलब हमारे पास 2 लाख की व्यवस्था हुई है।
હા, તો દેવાના કેટલા છે?
तो ये 5.5 लाख।
તો બીજા પૈસા?
बोली निकालेंगे ना, 2 महीने 3 महीने की बोली, मतलब महीने से बोली करेंगे।
હા.
हाँ, तो ये तो मतलब कहते हैं कि एक ही बोली में चाहिए पूरे पैसे।
કાંઈ વાંધો ના, હાલો હું એની હારે વાત કરી લઉં છું. પણ તો પછી એની હારે તમારે જે કાંઈ થતી વિધિ તો બોલીમાં પછી પાછા દઈ દ્યો ને તમે.
अरे काका, मैं दूंगा ना, मैं तो अपन तो अच्छे घर से, चलो वो तो गरीब घर से, मैं तो अच्छे घर से हूँ, मेरी तो जुबान रखेंगे कि नहीं है।
બરાબર છે.
हाँ।
કાંઈ વાંધો ના, હાલ હું એની હારે વાત કરી લઉં. એ ભાઈ, આ બોલો ભાઈ બોલે, રમેશ બોલે?
અરે હવે છોકરો બોલો. હા.
રમેશ ને દેજી.
એ ગાડી લઈને વળા ગામ તરફ ગયા છે, પાછા આવે તો વાત કરો તમારે હવે.
હા, તો એને કઈ વાત કરાય, ઓલા ભાઈ અરે વાત થઈ ગઈ કમલ અરે.
હું કિરાઈ?
ઈ કે છે 2 લાખ અત્યારે દઈ દે ને, એક મહિનાની બોલી કરી નાખી, એક મહિના પછી આપી દઈ.
કાંઈ નહીં આવે તમારા પાસે ફોન લગાડો તમારા પાસે હે ને.
ભલે ભલે હાલ.
હા.